સમાચારમાં વાત કરીએ તો આજરોજ ખેડબ્રહ્મા ખાતે ઓમકારેશ્વર મહાદેવ મંદિર ચાંપલપુર ખાતે Brahmashakti Sena Sabarkantha દ્વારા કલ્પ ત્રિવેદી, તુષારભાઈ જાની દ્વારા એક વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રના રાજકોટ ખાતે આવનારી 7 ડિસેમ્બરે બ્રાહ્મણોનું મહાસંમેલન યોજાવાનું હોય તેની વિસ્તૃત માહિતી સૌરાષ્ટ્ર કચ્છના બ્રહ્મ અગ્રણી મિલનભાઈ શુક્લા દ્વારા આપવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાતના સંયોજક જપીનભાઈ ઠાકર, સહસંયોજક મેહુલભાઈ પંડ્યા, પરશુરામ સેનાના જૈનલભાઈ ગૌર તથા સાબરકાંઠાના બ્રહ્મ અગ્રણીઓ હાજર રહ્યા હતા. 7 ડિસેમ્બરના કાર્યક્રમને લઈને ખૂબ જ વિશાળ યાત્રામાં સાબરકાંઠાના તમામ સંગઠનના હોદ્દેદારો, ભૂદેવો ઉપસ્થિત રહે એવો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો.
મહાદેવર, જય પરશુરામ. આજ રોજ ખેડ બ્રહ્મા ખાતે આગામી 7 ડિસેમ્બર જે રાજકોટમાં મહાસંમેલન યોજાવામાં જઈ રહ્યું છે, એના ભાગરૂપે આજે અમારા યુવા અગ્રણીઓ જપીનભાઈ, જૈનિલભાઈ અને નીરજભાઈ સાથે હું પ્રવાસમાં છું, ત્યારે આજે અહીં ખેડ બ્રહ્મા બ્રહ્મ સમાજને આમંત્રણ આપવા માટેથી અમે લોકો આવેલા છીએ અને બ્રાહ્મણો 7 ડિસેમ્બરે ખૂબ વિશાળ સંખ્યામાં રાજકોટમાં ભેગા થવા જઈ રહ્યા છે, ત્યારે આપના માધ્યમથી, ચેનલના માધ્યમથી પણ હું આ વિસ્તારના બ્રાહ્મણોને અપીલ કરું છું કે આ એક યજ્ઞ થઈ રહ્યો છે, મહાયજ્ઞ, એમાં પોતાની સંખ્યારૂપી આહુતિ આપવા માટેથી સૌ કોઈ બ્રાહ્મણ પરિવાર પધારે અને બ્રહ્મ સમાજની એકતા, અખંડિતતા અને જે અલગ થલગ થઈ ગયેલો બ્રહ્મ સમાજ છે એને ફરીથી મજબૂત કરવાનો જે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ એમાં સહભાગી બને.
કિરણ ડાભી સાથે CHAKRAWAT NEWS, Khedbrahma.